વર્ગ 1 અને વર્ગ 2ની પરીક્ષા પૂર્ણ થઈ છે. 21 જિલ્લાના 405 કેન્દ્રો પર લેવાઈ હતી પરીક્ષા. 97 હજાર ઉમેદવારોએ આપી હતી પરીક્ષા. ત્યારે પરીક્ષા સાથે સંકળાયેલા તમામને અભિનંદન આપ્યા. ક્યાંય કોઈ ગેરરીતિ વગર પરીક્ષા સંપન્ન થઈ છે તે સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે.
આજે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા સમગ્ર ગુજરાતમાં ગુજરાત વહીવટી સેવા વર્ગ 1 અને ગુજરાત મુલકી સેવા વર્ગ 2ની પરીક્ષાઓ યોજવામાં આવી અને હું જિલ્લાની ટીમોને ખાસ અભિનંદન આપું છું કે આખી વ્યવસ્થા સારી રીતે એનો અમલ થાય. એમણે 11:30 સુધી ઉમેદવારોને પ્રવેશ આપ્યો છે. એની અમે અગાઉ એના બ્રીફિંગમાં પણ સૂચના આપી હતી અને બહુ સંવેદનશીલ રીતે એમણે ઉમેદવારો સાથે વ્યવહાર કર્યો છે. પણ 11:30 પછી એમણે જે પ્રવેશ નથી આપ્યો એ પરીક્ષાની સલામતીને ધ્યાનમાં રાખીને નથી આપ્યો, એટલે એમના એ કાર્યને પણ એમણે આયોગની સૂચના મુજબ કર્યું છે અને એમનું એ કાર્ય બરાબર છે.
તો સમાચાર.